હા, કેવલિયાને કીધું તું મેં છેક પાછળ સુધી આવો.
હાર બે ત્રણ દાડા છે આય હો. એ હા.
હા,
આ તો બહુ મોંઘું પડે.
શું વાત કરું?
તાન 40નું આટલું જ આલ્યું. બે જ આવડા પેલો એવડો હ.
વજન કેટલું? અલે આ અવાજ આવ્યો આવ્યો આવ્યો, અવાજ આવ્યો.
એ મીઠાઈ અમારે લઈ લેવાની પેલા કોને મીકવાની?
હવ આશીષભાઈ બેગમાં જ કોક ખખરા.
કંપાસ.
હવ મીઠાઈ લઈ લેવાની. હા, હું તો હજુ નહીં લઉં, નાવાનું બાકી મારે. જય માતાજી, ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયો હું. હજુ મમ્મી ગુડ મોર્નિંગ.
Good morning.
કપડો ધોવા મમ્મી?
મોડું થઈ ગયું.
મોડું જ થઈ ગયું. કેટલા વાગ્યા? 9:30 થવા આવ્યા. હા, હવે આપણે જવાનું છે કલોલ, બાની દવાની લેવા જવાનું છે. આજ મહિનો થઈ ગયો. Good morning.
Good morning, જય માતાજી.
જય માતાજી. આ ચમ નહીં યાર નહીં ગયો?
ચમ ખાલી લ્યા, ભણવાનું નહીં? અભણ.
હમણાં કે ઝાડા થઈ ગયા.
વાહ, એટલે આ તો જુઠ્ઠો હોય, નાટક છે.
ઇન્જેક્શન. દાદા ગુડ મોર્નિંગ. બા ગુડ મોર્નિંગ. જય માતાજી. તૈયાર થઈ ગયો ને નહીં? હા, તો ચલો મઢી જતા આવીએ, દર્શન કરતા આવીએ આપણે. હું આવું તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. હા, તો હાર એવું ચડાવી દીધો, મોબાઈલ દેખાતું નહીં માતાજીનું. થોડી વાર બેસીને જઈએ. દર્શન કરીને થોડી વાર બેસીને જઈએ. તો મઢે દર્શન કરીને આવી ગયા છીએ ઘેર. બાજુ નાસ્તાનું નહીં થાય છે.
દાદા તો બેઠા ખરા. ખીચડી બનાવી હા અને વઘારેલી. ચલો ખાઈ લઈએ. બા હેણો હેણો, ખાઈને નેકરવાનું હોય તરત, ટાઈમ થઈ ગયો. ચમચી લાવો, ટાઈમ થઈ ગયો, હેણો. હા હા કરતી. ચલો ખાઈ લઈએ. તો નાસ્તો ને તો કરી લીધું છે, હવે જઈએ હે દાદાને બધા દવા કોણ
બાયણું નહીં પકડવાનું, બાયણું એકદમ નીકળી જાય.
સટકી જાય બાય,
બધો બધો મોટો મોટો બાયણો એ ખેંચીને બાયણો બગાડે. હા,
સટકી જાય. ભગત પેલા મહેમાને આલી હતી તો શેરથાજી હતા ને. જગ લીધો પાણીનો,
ફાઇન.
એ રેમ ફાઇલ લઈ બધું લઈ લીધું. દવાની કોથળીઓ મૈયા જ છે ને.
બાય મેલે.
ચલો જઈએ હવે. પેલો કૂતરો દોડ ઉપર જવાનું હોય અહીંયા. બા તો સાઈડમાં હતા રહ્યો ખેલાડી હું તું તો. રાગે રાગે ચરો આપડે.
લિફ્ટમાં બે આવે.
ના લીપમાં નહીં, પગથિયા ચરાવવાનો. થોડી ઘણી હલનચલન તો થાય. તો દવાને તો લઈને પાછા વળી ગયા છીએ. પાછી એક મહિનાની આપી હ. રિપોર્ટ બિપોર્ટ વ્યવસ્થિત છે, કમ્પ્લીટ. તમારું ગોમ આવ્યું લે.
ઉતાર દે દેવાને.
હા, હજુ ચાર દાડા થયા નહીં આયે.
ઉતાર દે નહીં.
હા, હજુ રક્ષાબંધન આવે.
શનિવારે તારા
શનિવાર, આજ મંગળવાર.
ના, મને હાથું હોય નહીં.
આ સ્કૂલ એમની. ચલો જઈએ.
આ તો બધું નેદવામાં પેલી બાજુ મને હાથું રમવાનું પછી પ્રાર્થના કરો.
હા, ચલો જઈએ હવે ઘેર. દાદા નાસ્તો તો કરો.
પેલું શેક માગો આપડે.
બા, એ બા, દાદાનો નાસ્તો કરવાનો હોય ને.
ઘેર.
હા, ઘેર જઈને કે હવા નાસ્તો નહીં કરો?
ચોકન.
એ તો દાદા કરાવશે, જે ખાવું હોય કે. તો અહીં અડાલજ ઉભા રહ્યા છીએ અમે તો. ત્રિમંદિર આવ્યું પાછળ, અહીં ત્રિમંદિર અને પીયુસી કઢાઈએ હઈ. દાદા ચાંદનું પતી ગયું તું. હે બા, નાસ્તો કરવાનો? તો આવી ગયા છીએ જો અડાલજ ચોકડી. નાસ્તો કરવાનો હો દાદાનો. અહીંયા
તમે કે કરો.
ના, નાસ્તો તો કરવો પડે
આ તો ઘેરે.
નહીં બા? આપણે ખાધું તું, બાના બાકી નહીં. લેણો ખાઈ લઈએ. ખમણ છાય હા બાની તો, ટીકડી ભજીયો મિક્સ ભજીયો નહીં. હા,
લાન ને
કેવલિયાન કીધું તું મેં.
તો છે બસ વાઘેલી છે, વાંધો નહીં, નહીં વાઘેલી.
નહીં ભાગેલી, નહીં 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 ભાગેલી.
તું કટ બેસ.
બેહો બેહો. હા,
ધન બકા કોળા કોળે તો હું મુલે
લાયો લાયો લાય. કોણ
મને ખાવાનું
ચમ હસું?
જમવા તમારે ખાવાનું હોય?
ના, આપણે નહીં ખાઈએ.
કોઈ નહીં ખાય ને? રોટલા કરતો ખાવાનું.
હવ હવ, બનાવી દે, બનાવી
તમારે ગાડી ભરી દે ને તે કેવલે ને એકલે જ કીધું લાના તો
દે. આ બાજુ જઈ આવી રહ્યું જો ટપમાં. આ બાજુ તો આમાં બધો ખાવા બેઠો હ. ઊંઘ આવી હે, ઊંઘમાં ખાવું. ચોકો કરે બંધ. ખાવાનું ચાલે હા બાદ તો આમાં. છેલ્લા વાગ્યા 2, 2:30 વાગવા આયા, 2:30.
હેડા છે એટલું તો એટલું આ બાય નહીં, પેલા બાય ના, પેલા બાય નહીં, આ બાય નહીં, એવું હેડવાનું.
એમનામ તો નહીં હેડતી, પણ આ કોક આવે ને તો શેઠ ઝોપા સુધી મેલવા આવવાનું.
હા, ના હેડવાનું, એકલી એકલી હેડવાનું. હા, તો શરીરમાં ફરતું થાય ને તો સારું રહે.
એમનામ નહીં હેડવા.
એટલો બખારો થાય ને.
એ હા, તાન મને ઊંઘવા તો ઊંઘી જા, પણ એ પગ લબડે બેસી નહીં રહેવાનું બહુ હો. બે ખુરશીઓ લઈને બેસવાનું, નકર એ પગે હોજા જ આવશે. ના, ઉતરી જાય. તું તો આટલું ઝાલવાનું હોય ને તો ઉતરી જવાય, પણ એમની ના ઉતરાય. એમની તો ગોઠું ખાઈ જવાય, બહુ ભૂલે ના આવે. હા, પણ માં તો કેવાય ટેકો કરે નહીં કેવા. લે.
અમે અમાર ફઈની જાય ને તે ફાટક ઉતરીને આમ પેલ બાજુ જાય ને તો સુધી જોઈએ.
હા. હા.
છેક પાછળ સુધી આવો.
હાર હાર, બે ત્રણ દાડા છે આય હો. એ હા.
બધું જીમ પડ્યું હોય એમ પડી રહેવા દેતો નહીં, અહીંથી અહીં અહીંથી અહીં કરે.
અહીંયા સારું લાગે.
જો હે, બધું કેટલું ફેલાયું.
પેલા તિજોરી મારે હરખો કરવાનો.
એ ટેબલ દેખાય જ નહીં ને.
પણ મારે થોડી કોકને બતાવું.
એ વચ્ચે પડે મની, તું કહું ને પણ
નહીં પડે હોય.
એ કબાટ ખુલશે નહીં. ખુલે ને તો એ આમ હોકરાશ પડે.
આવી રીતે આમ ખુલી તો જાય. ચાલો, બરોબર.
<laughs> તિજોરી ઉપર ચરાવી હોય તો ચરાવી દઈએ, ખાલી કરી દો.
હો, તે હેરા ઊંચી થાય.
બધું થાય.
કેટલું વજન આમ?
વજનવાળી આ બેટરી ચાર્જિંગ થાય છે.
કેટલી જૂની તિજોરી હારી
હા,
નહીં કરવું તારે.
તો આશીષભાઈને શું કરે હલ્યા? હા, અમે તો જ્યાં ત્યાં દવા લેવાથી એમ જોયા નહીં, અત્યારે જોયો છોકરાનું ઉપર આવ્યા તે નહીં. લેસન કરે આશીષભાઈ, જોજો, ધીમે ધીમે કરો હો.
મને ખબર પડે.
હા, બોલી બોલીને લખો. તો વાગી ગયા 5 અને આ બાજુ તો હજુ પાર આવ્યો નહીં મનીબુન એમના.
કબાટની
બધું સાફ સફાઈ ચાલે હ. ચો જવાનું કથામાં જતા બાજુ તો હે ઈ મેગીને બનાવીને ખાધું. ઉંદેરી આવીએ જઈ. તો વાગી ગયા છે 6, 6:15 થવા આવ્યા અને આ બાજુ તો વડીઓ બનાવી, વડીઓ વડીઓ.
સોયાબીન કહેવાય.
સોયા ચંક્સ કહેવાય. Soya chunks, soya chunks.
ગોમડિયો ના સુધર.
Soya chunks. અમારામાં તો વડીઓ કહેવાય, તમારા શું કહેવાય?
ખબર નહીં.
અમે વડીઓ જ કે.
શું લાગે? અમે વડીઓ કહીએ, તમે શું કહો? તમારે તો
વડીઓ જ કે હું કે.
બનાવીને કહો તમે. પેલા કેમ નહીં ખાતો કોજીબાને એકલા?
ચમ?
હમ નહીં ભાવતી ભાઈ. તો રોધવાનું ને થઈ ગયું છે.
બે બે મંગાયા હતા.
એક માથા બંધવાનું ને એક મોઢા બંધવાનું.
હાવ.
હવે જઈએ શાકભાજી લેવા. બા નહીં આવી આજ?
હજુ તો રોટલા બાકી છે ના બા બે રહ્યા.
નકા આવે શેખ બાઈ ના મેળવા. ચલો જઈએ હવે. થઈ ગયું?
સૌથી વધારે આદુ મોંઘું.
હા,
આદુ બહુ મોંઘું પડ્યું.
શું વાત કરું?
તાન 40નું આટલું જ આલ્યું. બે જ આવડા પેલો એવડો હ.
વજન કેટલું?
હું ભૂલી જઈ.
<laughs> અરે અરે,
આ 50નું તો બે શાક આવી ગયો, પણ આદુ એકલું 40નું આવ્યું.
હા,
તાન.
ચલો મોઢેર. તો મન શાકભાજી ને તો લઈને આવી ગયા છીએ. બોલો, લોચા થઈ ગયા.
બોલવામાં લોચા પડે.
આ બાજુ મનીબુન વાહન તો વહ. હું એવું બોલવા જઈએ કે હવે મંદિરે જઈએ,
ભેગું બોલાય.
ભેગું બોલાઈ ગયું. હજુ શાક લઈને અમા આયા, હવે જઈએ મંદિરે. વાગ્યા હારા હાથમાં પોચ બાકી હજુ તો. શું બનાવવા?
મરચાં.
ચમ? હા,
ખાવા.
એ આ તો તનુ ભાભી માટે સરપ્રાઈઝ.
હા.
મનીબુન કોઈક સરપ્રાઈઝ આપવાનો તમને.
મસ્ત સરપ્રાઈઝ.
ચલો મઢે જતા આઈએ, દર્શન કરતા આઈએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ, રેલી કાઢીએ. ચલો થોડી વાર બેસીને જઈએ. તો વાગી ગયા હા 8 અને આ બાજુ તો ખાવાનું કાઢા મનીબુન.
ખાઈ લે હેડો. તનુ ભાભી કા
હવ હવ લે હેડો. હા નહીં, સાચી વાત છે.
હો.
ચમકાઈ દઉં.
જલ્દી ખાવા નહીં બે હતા.
થઈ જાય તો.
શું કરશું તાન કે?
કશું નહીં, તમારું વહેલું ખા દે જાય તો શું?
શું કરવાનું? આ બાજુ ખાવાનું ચાલે હ. દાદાને વડીઓનું શાક નહીં બનાવ્યું. આ મમ્મી કથામાં જઈ હતી, પ્રસાદ લાવી. બાલ આવું કોઈ બે હું બે હાલ દઉં હેણો.
દાદાને પાણી
એવું કે
પેલી ખીચડી હમણાં કાઢી દઈએ, લઈ જાઓ.
લઈ જાઓ હે.
મને તો બસ આલી ઊંધા થાય, મને તો લાગ્યું તો કોઈ આવતું હોય, કોઈને કોને જોડ્યું હોય તે એનું ન થતું.
સુગંધ આવી તે વરસાદ આવે હે બાર.
એને મને પૂછ્યું તે મને કીધું તો વરસાદ આવતો હોય.
એટલે આવે હક નહીં આવતો વરસાદ બાર?
આવો ને.
આવે હ.
પેલા લાઈનમાં હમણાં છોટા દે તો.
લાઈટ જોડે સોટા દેખાય? ફાસ આવે ધીમે ધીમે. અલે આ અવાજ આવ્યો.
મફીનો.
આવ્યો આવ્યો, અવાજ આવ્યો.
દાદો તો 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 અંધાર્યો હે.
હા હા.
હેડ આવ્યો.
આ બાદ તો મણીબુન વાહન નહીં ધોવો હ, ખાઈ પીન. હા, બાજુ પપ્પાને ખાય છે. આ ખીર બનાવી અત્યારે પાછી. ચાલે, આ ખીર બનાવી. લેણો ઊંઘ્યું આમાં. ગુડ નાઇટ, જય માતાજી. શું કરું તારું વાક્ય? તો આજનો વ્લોગ કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.